અહીંયા આ રીતે હનુમાન દ્વાર બનાવેલું છે, હનુમાનજીનો વિગ્રહ રાખેલો છે, મૂર્તિ છે આ રીતે હનુમાનજીની. અને આ રીતે મોટી મૂર્તિ છે બેસેલી અવસ્થામાં. છાતી હનુમાનજીએ જ્યારે ભગવાન રામના દર્શન કર્યા એ પ્રકારનું બતાવવા માટે કે છાતીમાં રામ બતાયા એવો અહીંયા મતલબ છે. હનુમાનજીની આ મોટી મૂર્તિ છે, હનુમાન વિગ્રહ. અને અહીંયાથી આપણે પ્રવેશ કરીએ. હું એક તમને અંદરથી દર્શન કરાવું. ખરેખર તો આપણો અધિકાર નથી ભગવાન રામ બનવાનો, પણ અહીંયાથી આ રીતે બતાવ્યું છે કે છાતી ચીરતો એક પોઝ છે. રાત્રે પ્રોગ્રામ થતો હોય છે, બધા ક્યાંય ક્યાંયથી લોકો આવતા હોય છે. બહુચરમાનું આ એક યજ્ઞ મંડપ છે, યજ્ઞશાળા છે. અહીંયા યજ્ઞ થાય છે, માતાજીનો યજ્ઞશાળા છે આ. અને પાછળ એક રસ્તો છે. માતાજીનું અહીંયા આદ્ય સ્થાન, જે માતાજી મૂળ મૂળ પ્રગટ્ય સ્થાન જેને કહેવાય આદ્ય સ્થાન, શંખલપુર માતાજીનું મૂળ સ્થાન છે. અને આ યજ્ઞશાળા છે. અહીંયાથી આ મા બહુચરનું વિરાજમાન થયેલા છે. આપણે જરા તિલક કરીએ. આ યજ્ઞશાળા છે, માતાજીની જ્યોત ચાલુ છે. દર્શન કરીને હવે માના શિખરના દર્શન કરી અને મેન દ્વારથી આપણે પ્રવેશ કરીએ. બરોબર? શંખલપુર બહુચરા સ્થાનક. રાત્રે નવ વાગ્યાની આસપાસમાં ત્યાંથી સવારી એ લોકો લઈને આવતા હોય છે, પૂજારીઓ અને બ્રાહ્મણો. અને એક દૂધ એમાં ભરી રાખવામાં આવે છે એક વાસણમાં, અને કંઈક રાખવામાં આવે છે કે બાર મહિના સુધી એ એમના એમ જ હોય છે. આ બહુચરાજી સ્થાનક છે, શંખલપુર માતાનું આદિ સ્થાનક. આ ઉપર માનું નામ લખેલું છે, બતાવું તમને. બહુચરાજી માતાજી મંદિર મૂળ આદ્ય સ્થાન લખેલું છે ઉપર. હવે આપણે મંદિરમાં પ્રવેશ કરીએ માના. જો વિડીયોગ્રાફી અંદર કરવા દેતા હશે તો આપણે શૂટિંગ લઈશું, નહીં તો પછી આપણે બહુ માથાકૂટ નહીં કરીએ, કારણ કે દરેક સંસ્થાનના એક નિયમ હોય છે અને નિયમનું પાલન કરવું એ જરૂરી છે. ત્યાં માતાજીનો કુકડો બનાવેલો છે એના સ્થાનક છે.
માતાજીનું સ્થાનક છે. તો અહીંયા જે આદ્ય સ્થાન છે માનું, અને સિક્યોરિટી સ્ટાફ ઊભો છે, બહુ સરસ વ્યવસ્થા, સુંદર વ્યવસ્થા છે. અને અહીંયા માનું મૂળ આદ્ય સ્થાન છે. આદ્ય સ્થાન હોવાના કારણે અહીંયા એટલું બધું મહત્ત્વ છે આ માના પ્રાગટ્યનું. એવું કહેવાય છે કે શંખલપુર માતાએ અહીંયા મુકામ કરેલો અને માતાજી અહીંયા પ્રગટ થયેલા છે, એ પ્રાગટ્ય સ્થાન. અને પછી માતાજી ત્યાં વરખડીએ આવીને વિશ્રામ કર્યો એવું કહેવાય છે. અહીંયા ભગવાન ગણેશજી છે અને આ બાજુ સામે બિરાજમાન છે ભૈરવ દાદાનો વિગ્રહ છે, ભૈરવ દાદાની મૂર્તિ. તે આપણે દર્શન કરી લઈએ. દર્શન કરી અને પછી હું તમને બતાવું છું દાદા ભૈરવનું દર્શન કરીએ આપણે દાદા ભૈરવના. આ ભૈરવ દાદાની સુંદર પ્રતિમા, અદ્ભુત દર્શન જોઈને આપણને આનંદ થાય. બાલા બહુચરા માતાજીનું આ સ્થાનક છે, મૂળ આદ્ય સ્થાન બહુચરા બાલા. વચ્ચે બધા દર્શનાર્થીઓ આવે છે, આપણે એને કોઈને હેરાન કરવા નથી અને શાંતિથી દર્શન કરીશું. એ આ બહુચરમાની મૂર્તિ છે, વિગ્રહ જેને કહીએ, માનો જગદંબાનો. અને રાત્રે સાડા નવ નવ વાગ્યા પછીની સવારી ત્યાંથી લગભગ અહીંયા અગિયાર વાગ્યાની આજુબાજુમાં આવે છે માતાજીની. અને હા, નિકલ જાઉંગા મેં, ડિસ્ટર્બ નહીં કરૂંગા, હા નિકલ જાઉંગા. હર મહાદેવ, મહાદેવ હર. તો हाँ हाँ लिया ना, बिल्कुल बिल्कुल आराम से। कुछ बताएंगे पंडित जी कुछ? ભૂદેવ હર મહાદેવ, જરા માના મહત્વ વિશે કહેશો બે શબ્દ? હા, તો આ માનું આદ્ય સ્થાનક છે અને અહીંયા અમારા એક ભૂદેવ છે, તો આ માનું આદ્ય સ્થાન કહેવાય છે, મૂળ સ્થાન. તો જરા આપણને માહિતી આપશે. તમારું નામ શું?
મારું નામ છે મયુર દવે, શંખલપુર મંદિર મહારાજ. બરાબર છે. આ માતાજીનું, બહુચર માતાનું મૂળ આદ્ય પ્રાગટ્ય સ્થાન કહેવાય છે. માતાજીના પ્રાગટ્યમાં ચૈત્ર પૂનમના મેળાનું માતાજીનું ખૂબ મોટું આયોજન હોય છે. ત્યાંથી પાંચ દિવસનો મેળો બનાવે છે, તેરસ, ચૌદસ, પૂનમ, એકમના બીજ. બરાબર છે. પાંચ દિવસનો મેળો હોય છે અને આ માતાજીનું મૂળ આદ્ય પ્રાગટ્ય સ્થાન કહેવાય છે. આ તમને જે માતાજીનો મેન ગોખ દેખાય છે એના અંદર માતાજીની બાલા યંત્રની સ્થાપના છે. જેમ કહેવાય છે કે સતયુગના સમયે માર્કંડ મુનિ નામના જે ઋષિ હતા એમણે યંત્રની સ્થાપના કરી હતી, બાલા યંત્રની.
ત્યાર પછી અહીંયા માતાજી ત્રણ સ્વરૂપમાં પ્રાગટ્ય છે. આ માતાજીનું મૂર્તિનું જે સ્વરૂપ છે એ બાળા બહુચર સ્વરૂપ કહેવાય છે. પેલું જે માતાજીનું સ્વરૂપ છે એ યંત્ર સ્વરૂપ કહેવાય છે અને ચક્રરાજ સ્વરૂપ પણ કહેવાય છે. અને એના ઉપરથી માતાજીનું જે મૂર્તિનું પ્રતિમાનું સ્વરૂપ જોવો છો, એને તમે બાલા એના તમે બાલા ત્રિપુરા સુંદરી જે મહા જે શક્તિ કહો એનું રૂપ ગણવામાં આવે છે. આના પછી માતાજીના ઇતિહાસમાં એવું છે કે આના પછી બીજા માતાજીના ત્રણ મંદિરો છે. ટોટલ માતાજીના મુખ્ય ચાર મંદિર. એમાં આ મુખ્ય મંદિર, એના પછી બહુચરાજીમાં પાછળ વરખડીવાળું મંદિર, ત્યાં માતાજીએ નારીનો નર કીધો હતો, એ માતાજીએ ત્યાં આગળ પરચો પૂર્યો. અને આગળવાળું જે મોટું મંદિર છે એ આજથી બસો સત્તાવન વર્ષ પહેલાં ગાયકવાડ સરકારે બનાવ્યું હતું. અને એના પછી જે બહુચરાજીથી આગળ બે કિલોમીટર દૂર જે વલ્લભપટની વાવ કહેવાય છે, જે ભટજીની વાવ છે, માતાજીનું નાનું મંદિર છે. અને પછી એના પછી ચોથું મંદિર જે છે એ માતાજીનું અમદાવાદમાં નવાપુરા, બરાબર છે, જ્યાં આગળ માતાજીનો રસ રોટલીવાળો પરચો છે. એટલે આ રીતે માતાજીના મુખ્ય ચાર મંદિરો છે. બરાબર. બોલો બીજું કંઈ?
તો અમારા ભૂદેવે બહુ જ સરસ માહિતી આપી, એકદમ સચોટ. અને અહીંયા પૂજારી શ્રી બેઠા છે, એમને પણ આપણે જરા પૂછીએ કંઈક આશીર્વાદ આપો.
જય માતાજી, સૌને મારા નમસ્કાર.
જય માતાજી. બરાબર છે.
જે મારા ભ્રાતાશ્રીએ તમને જણાવ્યું એ જ માતાજીનો ઇતિહાસ છે. અહીંના જે મંદિરના અમે પૂજારી છે, બરાબર. છોડી દો કાકા.
ઉભા ઉભા રહો, ઉભા ઉભા લઈ લો, તમે બોલો.
કાકા ઇન્ટરવ્યુનો ટાઈમ નથી, તમારે કહેવું તો અંદર નજીકથી દર્શન કરાવી દો. લાવો.
લઈ જાઓ, આંગળી ના આવે, લઈ જાઓ, લઈ જાઓ અંદર. બોલો જે લખો rajubhai vyas one four five zero. વાહ વાહ વાહ, બહુ જ અદ્ભુત વિડીયો લઈ આવ્યા અને મને ખૂબ આનંદ થયો. સિક્યુરિટી સ્ટાફ પણ એટલી મહેનત કરે છે, જનતા પણ એટલી શાંતિથી બધા દર્શન કરે છે ખડા પગે. પણ માતાજીનું આ આદ્ય સ્થાન છે, એનો શણગાર જુઓ. મંદિર એટલું બધું વિશાળ છે કે અહીંયા પાંચસોમાં હજાર માણસ ઊભું હોય તો વાંધો ના આવે. ચારે બાજુથી ખુલ્લી હવા અને મસ્ત બાંધકામ આધુનિક સમયનું, પણ મૂળ માનું આ સ્થાન છે, આદ્ય સ્થાન જ્યાં માતાજી પ્રગટ થયેલા છે. આ હા જી બિલકુલ. તમે જો, વાહ વાહ વાહ,
ગામ રસોઈ સેવા ખરા ખરા રહીએ છીએ.
બરાબર બરાબર બરાબર.